પારડી હાઈવે પર ઉભેલા ટેમ્પા પાછળ કાર ઘૂસી જતા પારડીનો યુવક બન્યો ગંભીર રીતે ઘાયલ. યુવકની સ્થિતિ નાજુક બનતા પારડી કુરેશી હોસ્પિટલ બાદ સુરત વધુ સારવાર માટે ખસેડાયો. પારડી નેશનલ હાઈવે નંબર 48ના મેઇન ટ્રેક પર ઉભેલા ટેમ્પા પાછળ એક સ્વિફ્ટ કાર ઘૂસી જતા ગંભીર પ્રકારનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારનો ખુરદો વળી ગયો હતો, સાથે પારડીનો કાર ચાલક યુવક ગંભીર રીતે ઘાયલ બનતા તેને કાર બહાર કાઢી સારવાર માટે પારડી કુરેશી હોસ્પિટલ બાદ સુરત ખાતે વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. પારડી પ્રજાપતિ હોલ સામે આવેલા નેશનલ હાઈવે નંબર 48 પર વાપી તરફ જતા ટ્રેક પર આજે ગુરુવારના એક ટેમ્પો નંબર GJ 21 W 5671નું ટાયર ફાટતા ટેમ્પો હાઈવેના મેઇન ટ્રેક પર જ થંભી ગયો હતો અને આ બાદ ટેમ્પો ચાલક મેઇન ટ્રેક પર જ ટેમ્પો ઊભી રાખી ટાયર બદલવાનું કામ કરી રહ્યો હતો. ત્યારે બપોરે સવા એકાદ વાગ્યે પારડી શહેરમાં મરી માતાના મંદિર પાસે રહેતો ધ્રુનીલ જયેશભાઈ મોદી, ઉંમર વર્ષ 19, સ્વિફ્ટ કાર લઈ પારડી તરફ આવી રહ્યો હતો અને તે ઊભેલો ટેમ્પો સમજી ન શકતા ધડાકાભેર ટેમ્પો પાછળ ઘૂસી ગયો હતો. આ અકસ્માતમાં કારનો ભૂક્કો વળી ગયો હતો અને અકસ્માતને પગલે દોડી આવેલા લોકોએ ગંભીર રીતે ઘાયલ બનેલા ધ્રુનીલને બહાર કાઢી સારવાર માટે નજીકની પારડી કુરેશી હોસ્પિટલ ખાતે લઈ જઈ દાખલ કરવામાં આવ્યો હતો. આ અકસ્માતની જાણ થતાં ધ્રુનીલના મિત્રો અને સગા સંબંધીઓ મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ધ્રુનીલને અકસ્માતમાં ગંભીર પ્રકારની ઈજા પહોંચી હોવાથી તેની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે અને તેને વધુ સારવાર માટે સુરત ખાતે ખસેડવામાં આવ્યો છે.